શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ સત્સંગમાં આપણે નવરાત્રિ એટલે કે નવ વિલાસ કોને કહે છે તેનો સત્સંગ કરીશું. તો ચાલો શ્રી યમુનાજીનું નામ સ્મરણ કરીને આજના આ સત્સંગની શરૂઆત કરીએ. આસો સુદ પડવો નવરાત્રિ, તેને નવ વિલાસ કહે છે. આસો સુદ પડવાથી આસો સુદ દસમ સુધી નવ વિલાસનું વ્રત પ્રભુ મિલન માટે વ્રજાંગનાઓની લીલા છે. નવરાત્રિ વ્રજનો લોકોત્સવ છે. ગોપીજનો ગૃહસ્થ છે, તેમને પતિ પુત્રનો પરિવાર છે. તેમને મનથી શ્રી કૃષ્ણને પોતાના પતિ માન્યા છે, પરંતુ સંસારી હોવાથી શ્રી કૃષ્ણને રીઝવવા જઈ શકાતા નથી. તેથી આ દિવસોમાં દેવી પૂજનનું કારણ કરીને રોજ દેવીના મંદિર તરફથી નવી સામગ્રી લઈને જાય છે. તેમના અલૌકિક મનોરથ પૂર્ણ કરવા શ્રી કૃષ્ણ ત્યાં પધારે છે. નવરાત્રિ ઉત્સવનો આ ભાવ છે. સુદ એકમે માટીના દસ વાસણોમાં ઘઉં, જવ, તલ, મગ વગેરે અનાજ નાખીને વવાય છે. તેને અંકુર રોપણ કહે છે, કારણ કે પ્રતિદિન નવીન અંકુરો ફૂટે છે. તેથી નવે દિવસ રાજભોગમાં એક નવી સામગ્રી ધરાય છે. પ્રભુ વિરહમાં ઝૂરતા શ્રી સ્વામિનીજીએ સખીજનો સાથે નવવિલાસ વ્રત આદર્યું. તેથી એકમથી જવારા વાવ્યા અને પ્રભુ મિલનની આસમાં નાચગાન કરી દિવસો પસાર કરે છે. નવ ભક્તો અને દસમા નિગુણ ભક્તના ભાવની આ લીલા છે. રામા અવતારમાં આ નવ દિવસ રામ રાવણે યુદ્ધ કર્યું. શ્રી રામચંદ્રજી મર્યાદા પુષ્ટિ પુરુષોત્તમ છે. તેથી આ દિવસોમાં રાવણ સાથેના યુદ્ધના લીલાના પદો એટલે કે કરખના પદો શ્રી સન્મુખ ગવાય છે. આ નવવિલાસના દિવસોમાં આપણે શ્રી યમુનાજી વિષયક પ્રશ્નોનો સત્સંગ કરીએ. તેમાં શ્રી યમુનાજીના સ્વરૂપ કીર્તન શ્રવણ સ્મરણ કરતા આપણા મનમાં કેટલાક પ્રશ્નો જાગે છે. તેમાંનો એક પ્રશ્ન છે કે શ્રી યમુનાજી તો પ્રભુના સ્વામીની છે, ત્યારે તેમણે શ્રી પ્રભુના જેવો મુકુટ કાછનીનો શૃંગાર કેમ ધારણ કર્યો છે? અન્ય સ્વામિનીઓ તો સાડી ચોળીના શૃંગારમાં જ દર્શન આપે છે, આવું શ્રી યમુનાજીના સ્વરૂપમાં કેમ નથી? તો તેનો જવાબ છે કે શ્રી યમુનાજી પ્રભુના ચતુર્થ પ્રિયા સ્વામિની છે. સાધારણ રીતે અન્ય સ્વામિનીઓની જેમ તેઓ પણ સાડી ચોળીના શૃંગારમાં જ સજ્જ હોય તે સ્વાભાવિક છે, પરંતુ લીલા વિશિષ્ટ પ્રસંગે શ્રી યમુનાજીએ મુકુટ કાછનીનો શૃંગાર ધારણ કર્યો છે.
શ્રી હરિરાયજી શ્રી યમુના વિજ્ઞપ્તિ સ્તોત્રમાં શ્રી યમુનાજીને કૃષ્ણ રૂપા કહે છે. આ શૃંગાર ધારણ કરવાનું કારણ ભગવદીઓના મુખે સાંભળવા મળ્યું તે પ્રમાણે વાત કરીશું. જોકે આ શૃંગાર ધારણ કરવા માટેનું પ્રમાણ શાસ્ત્રોમાંથી પ્રાપ્ત નથી, પરંતુ શ્રી મહાપ્રભુજી શ્રી સુબોધિનીમાં સમજાવે તે પ્રમાણે જ્યાં શાસ્ત્રોનો સ્પષ્ટ આધાર ન મળે ત્યાં ભગવદીઓના હૃદયમાં તેમને થયેલ અનુભવ જ પ્રમાણ રૂપ છે. આમ ભગવદીઓના હૃદયમાં અનુભવને આપણે ત્યાં પ્રમાણ ગણવામાં આવેલું છે. તે દ્રષ્ટિએ ભગવદીઓએ કહેલી વાત આપણે સૌએ ચિંતન કરવી જોઈએ. એક વખત શ્રી સ્વામિનીજીએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી, મહારાજ, રોજ માન કરું છું અને તમે મને મનાવો છો, પરંતુ આજ સુધી એક પણ દિવસ તમે કદાપી માન કર્યું નથી, એટલે તમારું માન છોડાવવાનો લાભ મને કદાપી મળ્યો નથી. મારો મનોરથ છે કે એક વખત તમે માન કરો અને હું તમારું માન છોડાવું. ત્યારે પ્રભુ કહે છે કે રાધે, માન કરવું સ્ત્રીઓને સહજ છે, પુરુષોને નહીં. માટે તમે આવી હઠ ન કરો. હું માન કરીશ તો પછી તમે છોડાવી શકશો નહીં, તમને ઘણો પરિશ્રમ થશે. માટે મારો આગ્રહ છે કે હું માન કરું એવો વિચાર તમે ન કરશો. છતાં શ્રી રાધાજી શ્રી સ્વામિનીજી માન્યા નહીં. ત્યારે પ્રભુએ તેમની હઠ પૂરી કરવા માન કર્યું. શ્રી સ્વામિનીજીએ રાધાજીએ ઘણા પ્રયત્નો કરવા છતાં પ્રભુના માનને છોડાવી શક્યા નહીં. આપ ખૂબ જ પરિશ્રમિત થયા. હવે શું કરવું? પ્રભુનું માન તો છૂટતું જ નથી અને કંઈ સૂઝતું નથી. ત્યારે તેમણે શ્રી યમુનાજીને વિનંતી કરી. ત્યારે યમુનાજીએ કહ્યું કે પ્રિયાજી, પ્રભુએ ના પાડવા છતાં તમે હઠ કરી, તેથી આટલો પરિશ્રમ થયો છે. છતાં તમારી આજ્ઞા હોય તો હું તમારી કૃપાથી પ્રભુને રીઝવવાનો પ્રયત્ન કરું, પરંતુ પ્રભુ સરળ યુક્તિથી રીઝશે નહીં અને રીઝવવા વિશેષ પ્રકારની યુક્તિ કરવી પડશે. શ્રી યમુનાજીએ યુક્તિ કેવી રીતે કરવી એ જણાવ્યું. શ્રી સ્વામિનીજી અને સૌ સખીઓએ તે પ્રમાણે શ્રી યમુનાજીને શ્રી ઠાકોરજીની જેમ મુકુટ કાચનીનો શૃંગાર ધરાવ્યો અને શ્રી યમુનાજી શ્રી ઠાકોરજી બિરાજતા હતા તે નિકુંજમાં પધાર્યા. શ્રી સ્વામિનીજી એટલે કે રાધાજી અને સૌ સખીઓ વૃક્ષોની સઘન ઘટામાં છુપાઈ આ લીલા નિરખી રહ્યા હતા. શ્રી યમુનાજીને પોતાના જેવો જ શૃંગાર ધારણ કરી પધારતા જોઈ પ્રભુ મંદ મંદ મુસ્કુરાતા સામે પધાર્યા. પ્રભુએ શ્રી યમુનાજીનો શ્રી હસ્ત પોતાના શ્રી હસ્તમાં લઈ આજ્ઞા કરી, શ્રી યમુને, અમે કંઈ તમારાથી માન કર્યું નહોતું અને અમે તો અમારી સ્વ ઈચ્છાથી પણ નહોતું કર્યું. કેવળ શ્રી સ્વામિનીજીના મનોરથને સિદ્ધ કરવા માટે જ આ માન કર્યું હતું. તમે તો અમારા અત્યંત પ્રિય છો, એટલે તમે પધારો ત્યારે મારું માન ટકે જ નહીં. તેમાંય તમે મારા વસ્ત્ર શૃંગારમાં અત્યંત સુંદર લાગો છો. મારી વિનંતી છે કે તમે હંમેશા આ જ શૃંગાર અંગીકાર કરો. ત્યારે યમુનાજી કહે છે કે કૃપાનાથ, હવે આપ શ્રી સ્વામિનીજી સાથે માન છોડો અને તેમની પાસે પધારો. હું આપને પધરાવવા જ આવી છું. પ્રભુએ કહ્યું, તો ભલે, ચાલો. શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીને શ્રી સ્વામિનીજી પાસે પધરાવી આવ્યા. શ્રી સ્વામિનીજીએ અને સૌ સખીઓ પણ શ્રી યમુનાજીને એ જ વિનંતી કરી કે આપ આ શૃંગારમાં અત્યંત શોભાયમાન લાગો છો, માટે આપ સદૈવ આ શૃંગાર ધારણ કરો. સૌની પ્રસન્નતા માટે શ્રી યમુનાજીએ ત્યારથી મુકુટ કાછનીનો શૃંગાર ધારણ કર્યો. એક બીજો લીલા પ્રસંગ પણ ભગવદીઓના મુખેથી જાણવા મળ્યો છે કે જ્યારે સારસ્વત કલ્પમાં શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુએ શરદની રાત્રિએ વેણુનાદ કરી વ્રજ ભક્તોને બોલાવ્યા, ત્યારે અગાઉ આપેલા વરદાનને પૂર્ણ કરવા વ્રજ ભક્તો સાથે પ્રભુએ રાસ કરવાનો મનોરથ કર્યો. વ્રજ ભક્તોએ વિનંતી કરી, મહારાજ, આ મુકુટ કાચનીના શૃંગારમાં આપ સાક્ષાત પુરુષોત્તમ રૂપે દર્શન આપો છો. અમે તો વ્રજની અબુધ નારીઓ છીએ. આપના આ ઐશ્વર્ય સાથે જ્યાં સુધી આપનું દર્શન થાય છે ત્યાં સુધી સરખે સરખા બની રાસનો આનંદ નહીં આવે. આપ આપનો આ શૃંગાર વડો કરી રાસમાં પધારો. પ્રભુએ વિચાર કર્યો, અહીં એવું કોણ છે કે જેમને મારો આ શૃંગાર હું સોંપી શકું? અહીં તો સૌ રાસ માટે તત્પર છે. ત્યાં શ્રી યમુનાજી પધાર્યા. શ્રી યમુનાજીએ વિનંતી કરી, મહારાજ, મારા આ તટરૂપી નિકુંજમાં આપ સર્વ વ્રજસુંદરીઓને રાસ વિલાસનું સુખ આપવા તત્પર બન્યા છો, તે મારું અહોભાગ્ય છે. રાસ વિલાસનું સુખ મળશે તેનાથી મને વધારે આનંદ છે. આપ નિસંકોચ આપના શૃંગાર મને સોંપી અને આપ આ સર્વ વ્રજસુંદરીઓને રાસ વિલાસનું સુખ આપો. શ્રી યમુનાજીની આવી તત્સુખની ભાવના જાણી પ્રભુ અત્યંત પ્રસન્ન થયા. નિગુણ સ્વરૂપા શ્રી યમુનાજી પર પ્રસન્ન થઈને પોતાનો મુકુટ કાચનીનો શૃંગાર શ્રી યમુનાજીને આપ્યો અને સૌ વ્રજ ભક્તોએ આગ્રહ કર્યો કે હે યમુને, આપ આ શૃંગાર ધારણ કરો. પ્રભુની પણ આજ્ઞા થવાથી યમુનાજીએ તે વસ્ત્ર શૃંગાર ધારણ કર્યા. તે ધારણ કરતા જ પ્રભુના સર્વ ગુણ અને ધર્મો પણ શ્રી યમુનાજીમાં પ્રગટ થયા. આમ યમુનાજી સાક્ષાત કૃષ્ણરૂપા તરીકે સૌને દર્શન આપવા લાગ્યા. ત્યારથી શ્રી યમુનાજીએ ભક્તોના સુખ માટે મુકુટ કાચનીનો શૃંગાર અંગીકાર કર્યો છે.
શ્રી યમુનાજીના મુકુટ કાચનીના શૃંગારના ચિત્રજીના દર્શન કરતા આ લીલા ભાવનાનું ચિંતન કરવું. તો વૈષ્ણવો, આપણા પરમ દયાળુ, પરમ કૃપાળુ એવા શ્રી યમુનાજીના ગુણગાન જેટલા ગાઈએ તેટલા ઓછા પડે. તો વૈષ્ણવો, આપણે નવવિલાસના દિવસોમાં આવી જ રીતે શ્રી યમુનાજીના ગુણગાનનો સત્સંગ કરીશું. તો ચાલો શ્રી યમુનાજીના ચરણોમાં આજના આ સત્સંગને સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.